ગોવા.
જય માતાજી બધાને. મહેશને કેવું ખવડાવતા આવડે જો નાના છોકરાને. અરે અરે પોતે ખાઈ ગયા.
સિંગ કાળે કાળે સિંગ ખાય છે તો.
હાથે કાળા પકડે.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142.
Welcome to my YouTube channel. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. હેલો મિત્રો, તો બધા કેમ છો? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં હશો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. ગતુ થઈ ગયો છે ત્યાર.
હાલો.
ગતુ વાત કરે છે. જયદીપ જોવા ફોન ઘુમાડે છે. જયદીપ ફોન ઘુમાડમાં. તો અમે લોકો અત્યારે જાવી છે, જે કોઈ નક્કી નથી કર્યું ક્યાં જવાનું છે. આજે શનિવાર છે, તો શનિવાર હોય એટલે ક્યાંક ને ક્યાંક બધા જવાનું નક્કી કરતા જ હોય. તો
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં દેશો? મારી રાજા મેલડી તમને હરપલ ખુશ રાખે. કેમ કે આજે અમે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાનું. અને આ બધા જો આજે આવી ગયા છે, જુઓ તમે ખુશીને બધા ખુશી બધા જો વાતો કરે છે અહીંયા ગોવા.
જય માતાજી બધા. તો ફાઇનલી અમારા ભાઈની લોકો આવી ગયા છે, તમે જોઈ શકો છો. મહેશ એની રાહ જોવે છે, મારા ભાઈની લોકો પણ રાહ જોવે છે. હું બે ફોન ઘુમાડો છો કયું ના?
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ સિવાય બીજું કઈ કામ છે?
ધંધો નથી બીજો કઈ, એ ગિરાણો છે, ઇન્સ્ટાગ્રામ છે.
અમારા ટેણી ની બધા જો.
અને આ
હા, એમ કરતો
બાજરાના રોટલા ખાઈ ખાઈને બોડી બનાવી. હા, જયશ્રી જયશ્રી
દેશી હો, દેશી દેશી.
દેશી તમામ જો.
જાને સીબી
તો મારા ભાઈ ની લોકો આવી ગયા છે જો.
કેમ છો મારે?
તો જેની રાહ હતી ને એ લોકો આવી ગયા છે, તમે જોઈ શકો છો. ને તમે જોયું તો હશે, કેમ કે એ પેલા પણ બ્લોગમાં આવી ગયા છે ને બીજા બ્લોગમાં છે એ આવ્યા છે અમારે પાલીતાણાથી. કેમ છે ભૂરાભાઈ?
સારું સારું, મજામાં મજામાં.
સારું ને? ઓલા ભાઈ તો મોબાઈલમાં જ પડ્યા, બસ બીજું કઈ કામ જ નથી. પાલીતાણાનું ઘરેણું અમારે પાલીતાણાનું હો. તો બધા ભેગા થઈ ગયા છે હવે. તો મહેશ ને લોકો લાવ્યા છે સિંગ, કેમ કે એ ભૂખ્યા થઈ ગયા છે તો ખાઈને આવ્યા ને તો એ લોકો ભૂખ્યા થઈ ગયા. જો
મારે ખર્ચો કેટલો થાય આ બધા ખબર છે?
કેટલો ખર્ચો કર્યો તમે?
પૈસા નહીં આપ્યા પણ આપ્યા નહીં.
ગતું ને લઈને બધાને બોલાવવા પડે હેંડો એમ કરીને. ત્યાં તમારે નથી ખાની? ક્યારે તો તને નથી ખાવી ભાઈ? બસ એક એક જ તે પણ કેટલી છે?
એકદમ કડક.
હાથ આમ કરતો.
2 4 5 6 આવશે.
ઓ 6 સિંગમાં થઈ રહ્યા તારે.
ફૂલ પેટ.
તો બધા બેસી ગયા છે સિંગ ખાવા. ચાલો તો અમે લોકો પણ બેસી જાય સિંગ ખાવા.
બધા સિંગ ખાવાની બહુ મજા આવે છે. સિંગ નો કાન ખોખા કહેવાય. બધા ખાવા વહી આવજો. તો વાસુરભાઈ એમ જો બા હાટે બોલાવે છે. કિલો લઈ લીધી હો. અને આ ગતું તો જોવો તમે. અને આ કાળી સિંગ, કાળે કાળે સિંગ ખાય છે જો.
કાળા પકડ એટલી બધી કાળી.
હાય ફેમિલી.
ફેમિલી.
એક ભાઈ ભયંકર તમે જોઈ શકો છો આમ જો. હા, ભગત છે બધાને. બધા ધ્યાન કર્યું કે અમારે ચણા મસાલા ખાવી તો લઈ લેવી પાછી. તો આ ભાઈ બનાવે છે, એક નંબર બનાવજો મિત્રો. જોવો તમે સિંગ તો ખૂટી જ નથી. જોવો અહીંયા બધા સિંગ તો ખાય છે ખુશીની બધા. બાદ તો અમે તો બધા દમણ ગયા હતા એ બધા ભેગા થઈ ગયા છે એ પાછા. જોવો એથી બહુ મજા આવી હતી. એટલે કે બધા કે આજ પાછો મારે તો આ ટ્રાફિક તમે ખાલી જોઈ શકો છો. જોવો બહુ ટ્રાફિક છે. આજે અમે આ સાઈડમાં ઠેઠ બેઠા છીએ ને આ ભાઈ મારે ચણા મસાલે બની. જો અહીંયા એક ચણા મસાલા આવી પચાડા રવિભાઈ તો આમ જો આજે રોંઢે બહુ નાસ્તો કર્યો છે ને અત્યારે નાસ્તાની ધબધબાટી હાલે છે. કેમ કે મજા આવે છે નાસ્તો કરવાની આજે. કેમ કે 2 દિવસ ખાવાનું પછી તમને ટિફિન લઈને જવાનું એટલે કઈ બહાર નીકળવાનું ન હોય. અને ઘુઘરાભાઈ કહે છે હાલો બધા તમે
લીલી મરચી નાખેલી આમાં.
એક નંબર બની છે લીલી મરચી નહીં.
એ એમ કે લાલ મરચી છે, પણ લાલ નથી, લીલી છે.
અને એક માણાને તમે મળ્યો તમને આમ જો તમને જેમ જો દમણના જે દમણ કહેતા એ જ ભાઈ છે તમને બ્લોકમાં જે જોવા મળી ગયા હતા બીજા બ્લોકમાં.
બાપા એની વાહે પડી ગઈ. એ શી ખાય.
અહીંયા ભાઈ આવજો બધું
મહેશને કેવું ખવડાવતા આવડે જો નાના છોકરાને. અરે અરે પોતે ખાઈ ગયા.
એક નંબર
મને એમ ચોલી ઢીંગલીને ખવડાવ, ઢીંગલીને ખવડાવ.
Hi family, hi family,
બહુ તીખું છે.
બોલો બોલો.
કોની ફેમિલી?
અમે જઈ લેવી.
બધા નાસ્તો કરે છે. અમે લોકો જગ્યા ફેરવી.
એટલે છોકરા ના બધા સિંગ મૂકી દીધી. બોલો
શાકાહારી ફેમિલી.
શાકાહારી કોણ શાકાહારી છે?
બહુ તીખું લાગે, લાગતું નથી જે કઈ. અને વાસુરભાઈ જો તીખું લાગતું જ નથી. આ ઓલું આપણે દમણ ગયા નતા કહેતા કે વાંદરી જેવું મોટું છે, એને તો ખાવું નહીં ભાવે. એ જ વ્યક્તિ અમારી નજરની સામે બેઠા છે અત્યારે, તમે જોઈ શકો છો. અને અમારે ઢીંગલીને તો તીખું લાગતું નથી, ધબધબાટે બોલાવો જોવો તમે.
ઓહો હાચું.
બે મોટા ખાય છે.
તમારા ભાઈ ને લોકો બધા મસ્તી કરે છે, તમે જો.
હાય ફેમિલી,
બસ એક જ શબ્દ ખાલી, બીજું કઈ આવડતું જ છે નહીં.
આ ચહેરો તમે જોઈ શકો છો. બરાબર ફૂલે ફૂલ ભી આવી છે, બહાર નથી નીકળવાનું. દસમું આવ્યું છે તોય બહાર નીકળ્યો છે પાછો. આજ ઘરે જઈને એને વારો તો નહીં પડે, પણ કાલ થોડી પનિશમેન્ટ મળી છે. કેમ કે કાલે એને રવિવાર છે કન્ટિન્યુ, તોય 10 વાગ્યાથી 1 વાગ્યાનું ટ્યુશન છે. તોય આ જ વ્યક્તિ જો આમાં જો મરદ, વાહ, એ તો રિઝલ્ટ આવશે ને દસમાનું ત્યારે મરદ મરદ નીકળી જાય.
તો આ મરદ બહાર આવે.
અને પછી દોડવો છે હાથમાં, છૂટું દોડવાનું તો થાય.
તઈ ભાઈ ઘરે નહીં હોય.
આજ માસૂમ ચહેરો છે, તમે જોવો આમ, આજ માસૂમ ચહેરો છે. પછી હું કે પેલા કે નવમું નીકળી જાય, કેટલા ટકા આવ્યા નવમામાં?
તમે આ ફેમિલી જાઓ, તમે જાઓ.
હું હે જેમી આ દસમા કોઈ શું કરે ન્યા કે દસમા કેટલા ટકા આવ્યા નવમામાં?
ટકાની વાત કરો.
તો યુટ્યુબ ફેમિલી તમે જોઈ શકો છો આ બધાની એવી મસ્તી છે. ઓલા મારા ભાઈને છે તે 10મું ધોરણ આવ્યું છે, તો એ લોકોની બધાની મજાક ઉડાડે છે. તમે જો, હા એટલી બધી મજાક ન ઉડાડો.
ના તો સાંભળો, તો ટકા નો આવે તો કાંઈ નહીં, પણ ગુણ આવવા જોઈએ. ગુણ ન આવે ને તો કાંઈ નહીં, પણ
તમે સોડા પાઈ ચાલો એક ગ્લાસ જાઓ.
હા ભાઈ, હું પણ વાતની કટી કટી જવા દે ભાઈ, મસ્તી કરવા મળ્યા છે.
તમારા મળે પણ કેવું
અને ગત્તુનો વિડીયો અમારા બહુ ફેમસ થવા મળ્યો છે, એટલે વાત કરે છે કે ગત્તુ આપણે બે નો વિડીયો બહુ ઉપડી જાય છે.
ઓલું ને કાંઈક આ બધા આપે ને શું કેવાય, મને નામે ભૂલાઈ ગયું.
મામા ભાઈ બે.
ઓલું કાંઈક દુકાન વાળા હોય ને પછી આપણને ઓફર આપે ને એટલા પૈસા આપણને આપશું ને એ શું કહેવાય? હા, એડવર્ટાઈઝ એવું કાંઈક કે ને. હા, તો પછી
પકડો ને.
અમને કીધું તું મોબાઈલ. તો ફાઇનલી અમે લોકો અહીંયાથી નીકળી ગયા છીએ પુલ થી, આ તાપીનો પુલ કહેવાય છે. અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો મહેશ, હવે ઘરે જવાનું ને આપણે તો.
હવે અમારે ઘરે જવાનું છે, ચા પીવા જવાનું હતું એક સાપ આવે, પણ હવે નથી જવાનું, કાલે નું રાખી, કેમ કે બે ભાઈ બંને ઘરે જવાનું હતું છે. અને રવિભાઈ બધા મૂકવા ગયા છે અને અમે ઘર બાજુ આવી, હું અને ગત્તુ ને જઈ છે.
તો હવે અમે લોકો કેટલા પપ્પાએ જવાના હતા ચા પીવા, તો ચા પીવાનો કઈ મેળ આવ્યો નહીં, તો હવે અમે લોકો જઈએ છીએ ઘરે. ચાલો, તો બ્લોગને અમે અહીંયાથી એન્ડ કરીએ છીએ. તમારો બ્લોગ કેવો લાગ્યો તો તમે લોકો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં, અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી જ લેજો. Bye bye, Tata.